તો આ તરફ અરવલ્લી જિલ્લામાં પણ ક્ષત્રિય સમાજે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. અગિયારથી વધુ ગામોમાં પ્રવેશબંધીના બેનર લાગ્યા છે. પરસોત્તમ રૂપાલાના નિવેદનને પગલે ગામમાં ભાજપ કાર્યકરોની નો એન્ટ્રી. વાવડી, સરડોઈ, બોલુંદ્રા, મંગલપુર અને પીપરાણામાં આ બેનર લાગ્યા છે. જિલ્લાના અનેક ગામોમાં આ પ્રકારના બેનર લગાવવામાં આવ્યા છે. ક્ષત્રિય સમાજ સાથે વિરોધમાં અન્ય સમાજ પણ જોડાયો છે. કોઈપણ રીતે રૂપાલાની ઉમેદવારી રદ કરો તેવી આગેવાને માંગ કરી. ભાજપનો વિરોધ નથી પણ રૂપાલા ન જોઈએ તેવું જણાવી રહ્યા છે.
સરડોઈ ગામે ક્ષત્રિય સમાજના અગ્રણીઓ તથા સર્વ સમાજના અગ્રણીઓ ભેગા મળી કાલે રૂપાલાના વિરોધની રેલી કાઢી હતી. જે રૂપાલાભાઈએ બફાટ કર્યો છે, ગમે તેમ વર્તન કર્યું છે અને ભાષા બેન દીકરીઓ, રજપૂત સમાજની બેન દીકરીઓ સામે ખોટું એમને વર્તન કર્યું, એનો અમારા અપશબ્દો બોલ્યા છે, એનો અમારો વિરોધ છે. અને એ માટે અમે એવું કહીએ છીએ કે ભાઈ, રૂપાલાભાઈને હટાવો, ટિકિટ આપશો તો આનું પરિણામ માઠું આવશે. કારણ કે દરેક ગામ લગભગ ઈડર સ્ટેટ કયો, સરડોઈ, મોહનપુર સ્ટેટ, અરવલ્લી જિલ્લો, બધા જ આમાં જોડાયેલા છે રજપૂતો, અને બધાનો સખત વિરોધ છે કે રૂપાલાની ટિકિટ કાપો.
જે પુરુષોત્તમ રૂપાલાએ જે અમારી ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ માટે જે એમને શબ્દો વાપરેલા, એના માટે અમારો રાજપૂત સમાજ સખત વિરોધ કરે છે. અને અમે આ બેનર લગાવી અને અમે એ સંદેશો આપવા માંગીએ છીએ કે જ્યાં સુધી રૂપાલા ના અહીંથી ટિકિટ એમની ના લેવામાં આવે પાછી, ત્યાં સુધી કોઈ પણ ભાજપના કાર્યકરે અમારા ગામમાં પ્રવેશ કરવો નહીં. રાજપૂત સમાજે આ દેશ માટે જે ભોગ આપ્યો છે, એને રજવાડા આપ્યા, જમીનો આપી. રૂપાલાને ખબર નથી કે રાજપૂત સમાજે કેટલું જતું કર્યું છે. શું અમે સરકાર જોડે કોઈ અમારી માગણી નથી. અમે આજ સુધી કોઈ વખત રોડ ઉપર નથી આયા કે અમે કોઈ માગણી નથી કરી. શું એટલે અમારો તો એક જ, તમે આજે અમારા સમાજની બેન દીકરી માટે શબ્દ વાપર્યા, કાલે કોઈ પણ સમાજની બેન દીકરી માટે વાપરશો. એના માટે અમારો આ સખત વિરોધ છે. અને જ્યાં સુધી આ રૂપાલાને હટાવવામાં નહીં આવે ત્યાં સુધી અમારા ગામમાં ભાજપની કોઈ પણ મિટિંગ થશે નહીં.